તળાજા તાલુકામાં સિંહની પજવણી કરતા અને વિડીયો વાયરલ કરનાર શખ્સની ફોરેસ્ટ વિભાગ સ્ટાફે ધરપકડ કરી. તળાજા આરએફઓ ઝીજુનવાડિયાના માર્ગદર્શન સૂચન મુજબ અને બનાવ સ્થળના લોકેશન અને હ્યુમન ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આરોપીની ધરપકડ કરાઈ. ભાવનગર જિલ્લાના તળાજા પંથકમાં સિંહ મારણ કરી મિજબાની માણતો હતો અને કેટલાક વ્યક્તિઓએ દ્વારા વિડીયો ઉતારી સિંહની પજવણી કરતા હોય અને એક શખ્સ સિંહ નજીક જતો રહેલ અને સિંહ સામો દોડ્યો હોય તેવો વિડીયો વાયરલ થતા ચકચાર સાથે ખળભળાટ મચ્યો હતો. કેટલાક લોકો દેકારો કરતા હોય અને પજવણી કરતા હોય તેવો વિડીયો વાયરલ થતા ફોરેસ્ટ વિભાગ હરકતમાં આવેલ અને તળાજા ફોરેસ્ટ વિભાગે તાત્કાલિક તપાસ હાથ ધરેલ. આરએફઓઆરઆઈ જંજવાડિયા સમર્થન આપેલ અને જણાવેલ કે આ વિડીયોને લઈ તપાસનો ધમધમાટ ચાલુ કરી આરોપીને ઝડપી પાડ્યો છે અને આ વિડીયો તળાજાના તલ્લી બાંભોર વિસ્તારનો છે. તપાસ દરમિયાન ફોરેસ્ટ અધિકારી વન સંરક્ષક ડોક્ટર રામરતન નાલાએ તપાસના આદેશ આપેલ. વન્યજીવ અપરાધમાં સંડોવાયેલ શખ્સોની તાત્કાલિક તપાસ કરી ધરપકડ કરવાની સૂચન માર્ગદર્શન મુજબ ડીકે સાધુ, બીજે ઝાલા, તળાજા આરએફઓ જંજુવાડિયાના માર્ગદર્શન સૂચન મુજબ ફોરેસ્ટ ટીમે દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. બનાવવાળી જગ્યાએ ટ્રેસ કરી હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીને તલ્લી ગામેથી ઝડપી પાડેલ. અલગ અલગ કલમો દાખલ કરી કોર્ટમાં રજૂ કરાયો હતો. કોર્ટ દ્વારા જામીન અરજી રદ કરાતા આરોપીને જિલ્લા જેલમાં મોકલવા તજવીજ હાથ ધરાઈ હતી. આરોપી ગૌતમ ઘેલાભાઈ શિયાળ, ગામ તલ્લી, તાલુકો તળાજાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. ફોરેસ્ટ વિભાગના જણાવેલ મુજબ વન્યજીવના વિડીયો ઉતારી વાયરલ કરવો ગુન્હો બને છે અને વન્યજીવને પજવણી કરવી તે પણ ગુન્હાઓ બને છે, જેથી કરીને કોઈપણ વિસ્તારમાં આવા કૃત્ય ન કરવા જણાવ્યું હતું. વધુમાં જણાવેલ મુજબ વિડીયો કોણે બનાવ્યા, કોણે કોણે વાયરલ કર્યા સહિત તપાસ હાથ ધરાઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.